હું દેસાઈવાડા પ્રાથમિક શાળામાં ધોરણ છ માં અભ્યાસ કરું છું. હું આજે તમને મહાત્મા ગાંધી વિશે જણાવીશ. સાદગી, સદાચાર અને જીવતી જાગતી મૂર્તિ એટલે કે મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીજીનું નામ દુનિયાભર મહાપુરુષોમાં મોકલે છે. ભગવાન બુદ્ધ, મહાવીર સ્વામી, ઈસુ ખ્રિસ્તી જેવા મહાવીર સાથે મહાત્મા ગાંધીજીને પણ યાદ કરવામાં આવે છે. આપણે સૌ મહાત્મા ગાંધી બાપુજી જેવા લાડીલા નામથી ઓળખીએ છીએ. મહાત્મા ગાંધીજીનું નામ મોહનદાસ હતું. તેમના પિતાનું નામ કરમચંદ હતું. તેમની માતાનું નામ પુતલીબાઈ હતું. તેમનો જન્મ ઈસવીસન અઢારસો ને ઓગણસિત્તેરમાં ઓક્ટોબર માસની બીજી તારીખે પોરબંદરમાં થયો હતો. તેમની પત્નીનું નામ કસ્તુરબા હતું. તેમને આદર સાથે બા કહીને બોલા. ઘણી નાની ઉંમરમાં કસ્તુરબા સાથે ગાંધીજીના લગ્ન થયા હતા. મેટ્રિક સુધીને ભારતમાં અભ્યાસ પૂરો કરી ગાંધીજી ઇંગ્લેન્ડ ગયા. ત્યાં તેમણે કાયદાનું શિક્ષણ મેળવ્યું, વકીલ થયા. પછી તેમણે આફ્રિકામાં વકીલાત શરૂ કરી. આફ્રિકામાં તેમણે કાળા ગોરાના ભેદભાવ સામે સત્યાગ્રહ કર્યો. આફ્રિકાથી ભારત પાછા આવવા માટે આઝાદી માટે આઝાદી માટે અંગ્રેજો સામે અહિંસક લડત શરૂ કરી. અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આશ્રમ બનાવીને રહ્યા. અંગ્રેજોએ મીઠા પર કર નાખ્યો, આ માટે પણ સત્યાગ્રહ થયો. કાયદાનો ભંગ કરવા આશ્રમથી સાબરમતી દાંડી કૂચ કરી. દાંડી કૂચની શરૂઆતમાં તેમણે પ્રતિજ્ઞા લીધી, સ્વરાજ લીધા વિના પાછો નહીં ફરું. ઓગણીસો ને બેતાલીસમાં અંગ્રેજોએ છોડોનો પડકાર કર્યો. ગાંધીજીને જેલમાં પૂર્યા અને ગાંધીજી સાથે ઘણા નેતાઓ, ભારતના ઘણા નેતાઓને અંગ્રેજોએ જેલમાં પૂરી દીધા હતા અને જેલમાં પૂરી દીધા હતા. આખરે અંગ્રેજોએ ભારત છોડ્યું અને ઓગણીસો અને ઓગણીસો ને અને ઓગણીસો ને સુડતાલીસમાં પંદરમી ઓગસ્ટે આપણે આઝાદી મળી. આપણા દેશની ગરીબાઈને જોતા ગાંધીજીએ માત્ર એક જ વસ્ત્ર ધારણ કરતા, એટલે કે ધોતિયું જ પહેરતા. તેમને ધોતિયું જ પહેરતા, તેમને છાતી પીઠ ખુલ્લી રાખતા, કહી છાતી પીઠ ખુલ્લી રાખતા. હિન્દુ મુસ્લિમ એકતા માટે તેમણે ઘણો પ્રયત્ન કર્યો. આમ તેમણે દેશના ભલા માટે આમ તેમણે દેશના ભલા માટે મહાન કાર્યો કર્યા, તેથી તેમને રાષ્ટ્રપિતા કહેવાય. ઓગણીસો ને અડતાલીસમાં ઓગણીસો ને અડતાલીસમાં જાન્યુઆરી માસની ત્રીસમી તારીખે ગાંધીજી સાંજની પ્રાર્થનામાં જઈ રહ્યા હતા ત્યારે નાથુરામ ગોડસે નામના અંગ્રેજે તેમનું ખૂન કર્યું. ગોળી વાગતા તેમના મુખમાંથી હે રામ શબ્દ નીકળતો હતો. ગાંધી બાપુની સમાધિ દિલ્હીમાં છે. તે રાજઘાટના નામે ઓળખાય છે. હતી નહીં કોઈ દિવ્ય શક્તિ, હતી નહીં કોઈ દિવ્ય શક્તિ, બસ હતી એક શુદ્ધ આત્મા આત્મા. જીવન વિતાવ્યું એને માત્ર, જીવન વિતાવ્યું એને માત્ર, સાદાઈથી બની ગયા હે મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધી કી જય.
રાષ્ટ્રધ્વજ હરિ ઉપસ્થિત માનનીય આચાર્ય, શિક્ષકગણ તથા વિદ્યાર્થી મિત્રોને મારા વંદન. શાન છે દેશની, પહેચાન છે દેશની, મહિલાની પ્રગતિ વધુ આપીશું સલામ.
જ્યાં સુધી પ્રાણ છે. રાષ્ટ્રીય ધ્વજ એ આપણી આઝાદીનું પ્રતીક છે. રાષ્ટ્રીય ધ્વજ એ તિરંગો છે. તે ત્રણ રંગના બનેલો હોવાથી તેને તિરંગો કહે છે. તેમાં કેસરી, સફેદ અને એમ ત્રણ રંગના પટ્ટા છે. સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો છે. કેસરી રંગ વીરતાનું પ્રતીક છે. તે આપણને આપણા દેશની આઝાદીનું આઝાદીનું રક્ષણ માટે બલિદાન આપવા આપવા માટે તૈયાર રહેવાનું સૂચવે છે. વચ્ચે સફેદ રંગનો પટ્ટો છે. સફેદ રંગ શાંતિ અને પ્રતીક સફેદ રંગ શાંતિ અને ભક્તિનું પ્રતીક છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો છે..